હેલો ફ્રેન્ડ, આજે આપણે Akila kitchenમાં બનાવશું મરચાં પીઝા. ચાલો આપણે કડાઈ મૂકી દીધી છે તો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. પહેલાં આપણે થોડું તેલ લેશું, એક ચમચી જેટલું તેલ થઈ જાય એટલે આપણે એમાં ડુંગળી એક મોટી કાપેલી છે ઝીણી એ નાખી દઈશું. ડુંગળીને આપણે સાવ નહીં ઓલી કરીએ, થોડી ક્રન્ચી રાખશું. હવે આપણે તેમાં પીઝા સોસ એક વાટકી નાખશું, ઘરનો બનાવેલો પીઝા સોસ છે. હવે ટમેટો સોસ એક ચમચી નાખશું. થોડો આપણે ઓરેગાનો નાખશું, અડધી ચમચી જેટલું. થોડું આપણે મિક્સ હર્બ્સ નાખશું, થોડું ચીલી ફ્લેક્સ નાખશું. હવે આ કેપ્સિકમ જે કટિંગ કરેલી છે એક વાટકી તે નાખશું. એક વાટકી બાફેલી મકાઈના દાણા નાખશું આપણે. હવે આપણે આ એક વાટકો બાફેલા પાસ્તા છે તે નાખી દઈશું. થોડું આપણે તીખાનો ભૂકો નાખશું. પાસ્તા બાફવામાં મીઠું નાખેલું હતું એટલે નથી નાખ્યું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરીને આ ઓલિવ છે ઝીણા કટિંગ કરેલા એક ચમચી જેટલા તે નાખી દઈશું. આ એક વાટકી મોઝરેલા ચીઝ નાખશું આપણે. આ એક ક્યુબ પ્રોસેસ ચીઝ નાખશું આપણે. હવે આ બધી વસ્તુ આપણે મિક્સ કરી લેશું. ચાલો તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એક બાઉલમાં આપણે અડધો વાટકો લોટ લેશું મેંદાનું, ચાળીને લીધેલો છે. થોડું મીઠું નાખશું, થોડો આપણે ગ્રીન કલર લેશું. હવે આપણે આ મિક્સ કરી લઈએ. હવે થોડું મોણ નાખશું આપણે. જો આ મોણ દેવાઈ ગયું છે. હવે થોડું પાણી લેતા જશું ને લોટ બાંધી લેશું. લોટ કઠણ પણ નહીં ને ઢીલો પણ નહીં, તેવો બાંધવાનો. જો આ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે થોડું તેલ લગાવી અને આપણે દસ મિનિટ રાખી મૂકશું ઢાંકીને. જો આ દસ મિનિટ થઈ ગઈ છે. આપણે લોટ ચેક કરી લઈએ. લોટ સરસ થઈ ગયો છે. આવી રીતના બે ભાગ પાડી લેવાના એક સરખા. પહેલાં એક ભાગ લેવાનું, તેને આપણે વણી લેશું પૂરી. જો આવી રીતના પૂરી બનાવી લેવાની. પૂરીની એક સાઈડ આપણે પહેલાં પાણી લગાવશું.
પછી આ બીજો ભાગ આપણે અંદર રાખી દઈશું ઉપર. હવે આપણે સ્ટફિંગ ભરશું આમાં, જે આપણે બનાવેલું હતું એ આવી રીતના આપણે ભરી લેશું. કરી દઈએ. મરચાંનો આકાર આપણે આપી દઈશું. વધેલો લોટ હોય એ આપણે કાઢી લેશું. આવી રીતના આપણે મરચાંનો શેપ આપી દઈશું. બનાવી લેશું. હવે આપણે તળવા મૂકી દઈએ એને. આ આપણા મરચાં પીઝા છે તૈયાર. હવે આપણે કાઢી લઈએ એને. આ છે આપણા મરચાં પીઝા. જો આ રેસીપી તમને પસંદ આવે જો આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.